નવરાત્રિમાં માતાજી જોડે શું માગવું? તો મિત્રો, નવરાત્રિમાં આસો સુદ નવરાત્રિ હોય, માની કુળદેવી માની કૃપા હોય, જગદંબાની કૃપા હોય, તો માને બે હાથ જોડી અને આટલું જરૂર માગી લેજો. તમારા 365 દિવસ એટલે કે 12 મહિના, એક વર્ષ સુધી તમારી જિંદગી સુખમય બની જશે, માની કૃપા થઈ જશે, તમારા બધા વિઘ્નો મટી જશે, દુઃખમાંથી બહાર નીકળી જશો. જેવી માની કૃપા મેળવશો એવું તમારા ઘરમાં સુખ શાંતિની લીલા લહેર થઈ જશે. તો મા કુળદેવી જોડે આટલું જરૂર માગજો. રિધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ દે, વંશમાં વૃદ્ધિ દે, તારો બાળ જાણે, હૃદયમાં જ્ઞાન દે, ચિત્તમાં ધ્યાન દે, હે માં અભય વરદાન દે, તું કલ્યાણી, કૃપાળી, દયાળી, હે માં દુઃખને દૂર કર, સુખ ભરપૂર કર, આશા મારી સંપૂર્ણ કર. તારો બાળ જાણી, તારો દાસ જાણી, તારો ભક્ત જાણી અને સજ્જનમાં હિત આપજે, કુટુંબમાં પ્રીત. અને હે માં જગતજનની, હે માં જગદંબા, હે માં જોગણી, હે માં વિહ ભુજાળી બા વિહળી કાળી, તું કલકત્તાવાળી જગદંબા માં તું જોગણી, જંગમાં જીત અપાવજે. હે માં ભવાની, તને કોટી કોટી સત સત હું નમન કરું છું. મિત્રો, તમે તમારી કુળદેવીને બે હાથ જોડી આટલી વિનંતી કરજો, આટલી અરજી કરજો, તમારું જીવન ધન્ય બની જશે. માગતા આવડે તો માગજો અને ભક્તિ કરતા આવડે તો ભક્તિ કરજો, સેવા પૂજા કરતા આવડે તો સેવા પૂજા કરજો, દીવો કરતા આવડે તો દીવો કરજો, મા બાપની સેવા કરજો, ગુરુની સેવા કરજો, વડીલોનું કહેવું માનજો અને કુટુંબમાં પ્રેમ ભાવ જાળવી રાખજો. ભાઈ ભાઈનો પ્રેમ, ભાઈ બહેનનો, માતા પિતાનો, ઘરમાં સંપ રાખજો, એકતા રાખજો, તો તમે દુનિયાને સામે તમે ઝૂકવાનો વારો નહીં આવે અને મા કુળદેવીમાં તમને ઝુકાવશે નહીં, તમને નમવા નહીં દે. જો મા રાજી હશે, તમારા કુટુંબમાં પ્રેમ હશે અને ઘરમાં એકતા હશે, તો કોઈના જોડે હાથ લંબાવવાની કે કોઈના પગે પડવાની તમારે જરૂર પડશે નહીં. મિત્રો, સમજણ રાખજો અને શાંતિ રાખજો. કોઈ એવું લાગે, સમય એવો લાગે તો ધીરજ રાખજો અને સંતોષ રાખજો. જે કંઈ હોય ભગવાન માતાજી તમને આપ્યું હોય એમાં સંતોષ રાખજો.